નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ખનિજ વિભાગ LCB અને મામલતદારે થાનગઢ વઢવાણ વિસ્તારમાંથી લાખોની ખનિજ ચોરી ઝડપી, આઠ ડમ્પરો, થાનગઢથી ચાર ટ્રેક્ટર, એક લોડર સહિત મુદ્દામાલ જપ્ત. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર બદલાતાની સાથે જ ખનિજ માફિયાઓ પર તવાઈ બોલાતા ફફડાટ. નમસ્કાર, News7 ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું પરમાર ભગીરથસિંહ. વાત કરવી છે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર બદલતાની સાથે જ અલગ અલગ જગ્યાએથી થતી ખનિજ ચોરી અને હાઈવે ઉપર ગેરકાયદે ઓવરલોડ ખનિજ માફિયા ઉપર તંત્રની સંયુક્ત ટીમે તવાઈ બોલાવતા લાખો રૂપિયા ચોરી ઝડપી પાડી છે. જિલ્લામાં ખનિજ ચોરી અટકાવવા માટે તંત્ર દ્વારા હાલ તવાઈ બોલાવાઈ રહી છે. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર રાજેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ખાણ ખનીજ ડેપ્યુટી કલેક્ટર અને મામલતદારની ટીમ, જ્યારે એસપી ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ LCB જે તે વિસ્તારના સ્થાનિક પોલીસ દ્વારા જિલ્લામાં ખનીજ ચોરી કરતા સ્થળ અને વહન કરતા સમયે હાઈવે ઉપર સતત ચેકિંગ શરૂ કરી દેવાય છે. ત્યારે થાનગઢના રાવ રાણી ગામની સીમા ખનીજ ચોરીની બાતમીના આધારે જિલ્લા ઇન્ચાર્જ ભૂસ્તર શાસ્ત્રી યશ જોશીની અને LCB ટીમે રેડ કરી હતી. રેડ દરમિયાન બે ઊંડા કૂવામાં કાર્બોસેલ ખનીજ ચોરી થતી હોવાનું ખુલ્યું હતું. ત્યારથી ચાર ટ્રેક્ટર, એક લોડર, બે કમ્પેશન સહિત 30એક લાખનો મુદ્દામાલ જપ્ત કરી થાનગઢ પોલીસ સ્ટેશનમાં સીઝ કરી દેવાયો હતો અને આ ખનીજ ચોરી ખાખરાવાડી ગામના ગોપાલ મંજીભાઈ વિજય વાલિયા કરાવતા હોવાનું ખુલ્યું હતું. બીજી તરફ વઢવાણ નાયબ કલેક્ટર નિકુંજ ધુળાની સૂચનાથી મામલતદાર પીએમ અટારા અનિરુદ્ધસિંહ ચાવડા, લકુ મહાદેવભાઈ અને ટીમ ઓવરલોડ રેતી, બ્લેક ટ્રેપ ખનીજ ભરેલા આઠ ડમ્પરો ઝડપી સીઝ ખનીજ માફિયામાં ફફડાટ વ્યાપી ગયેલ છે, પરંતુ મૂળી મેન બજારમાંથી હજી જોવા મળી રહ્યા છે. ત્યારે વારંવાર પરમાર અશોકસિંહ ધીરુભા રજૂઆત સફળ રહ્યા છે. ત્યારે મૂળીમાં નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવે તેવી માંગ છે. તે બાબતે મુખ્યમંત્રી કાર્યક્રમમાં પણ અનેક વખત રજૂઆતો કરી ચૂક્યા છે અને વારંવાર અરજીઓ પણ આપી છે. કોલસા, સફેદ માટી અને રેતી ચોરી બંધ કરાવવા ગ્રામજનોની માંગ છે. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.